નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ અને અંકલેશ્વરમાં વિવિધ ગણેશ પંડાલોમાં ધામધૂમથી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાઈ. શ્રીજી ભક્તો દુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ ઉત્સવમાં લીન બન્યા. કરજણ નજીકથી વડોદરા રૂરલ એલસીબી પોલીસે 19 લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. અંકલેશ્વરમાં વિવિધ ગણેશ પંડાલોમાં ધામધૂમથી વિધિ અનુસાર શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાઈ છે. શ્રીજી ભક્તો દુંદાળા દેવના આરાધ્ય દેવ ગણેશ ઉત્સવમાં લીન બન્યા છે. આજે ગણેશ ચતુર્થીની સાર્વજનિક ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે શુભ મુહૂર્તમાં વિવિધ પંડાલોમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના સાથે શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. શહેરના પંચાયતી બજાર તેમજ પંચાયતી બજાર વડ, જોશિયા ફળિયા, દરફળિયા અને માર્કંડેશ્વર મંદિર ખાતે વિધિ અનુસાર પૂજા અર્ચના સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. 10 દિવસ સુધી દુંદાળા દેવ ભક્તોનું આતિથ્ય માણશે. 10 દિવસ સુધી ચાલનાર ભક્તિકુંભમાં શ્રદ્ધાળુ ભગવાનની આરાધનામાં લીન બની વિધિ વિધાન સાથે શ્રીજીની સ્થાપના સાથે ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો હતો. અંકલેશ્વરમાં વિવિધ ગણેશ પંડાલોમાં ધામધૂમથી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાઈ હતી, ત્યારે શહેરના 84 ભાગોળના નવચેતન યુવક મંડળ દ્વારા 84 કે રાજા ગણપતિજીની વિધિવત સ્થાપના કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના સભ્ય સુધીરભાઈ ગુપ્તા અને ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસઆર પાટીલ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. અંકલેશ્વરમાં વિવિધ સ્વરૂપમાં ભગવાન શ્રીજીની પધરામણી થઈ છે, ત્યારે ભક્ત વિઘ્નહર્તાની ભક્તિમાં લીન બની વિધિ વિધાન સાથે શ્રીજીની સ્થાપના સાથે ગણેશ ઉત્સવનો પ્રારંભ કર્યો છે. ત્યારે શુભ મુહૂર્તમાં વિવિધ પંડાલોમાં શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. શહેરના 84 ભાગોળના નવચેતન યુવક મંડળ દ્વારા ગણેશ પંડાલમાં શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું, જેમાં ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ અને નગરપાલિકાના સભ્ય સુધીરભાઈ ગુપ્તા, ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસઆર પાટીલના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના અને આરતી સાથે ભગવાન ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું. 10 દિવસ સુધી દુંદાળા દેવ ભક્તોનું આતિથ્ય માણશે. 10 દિવસ સુધી ચાલનાર ભક્તિકુંભમાં શ્રદ્ધાળુ ભગવાન ગણપતિની આરાધનામાં લીન બનશે અને અનંત ચૌદસના રોજ વિઘ્નહર્તાને નિર્વિઘ્ને વિદાય આપવામાં આવશે.
ભરૂચ સાધના સ્કૂલ નજીક આવેલ બળેલી ખો યુવક મંડળના યુવાનોએ ભરૂચ શહેરની સ્થાપના કરનારા ભૃગુ ઋષિના સ્વરૂપની 27,000 રુદ્રાક્ષ લગાવી ઇકો ફ્રેન્ડલી ગણેશની સ્થાપના કરી છે. એક વખતે ભગવાન ગણેશજીની પ્રતિમા ખંડિત થયા બાદ દર વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવી સ્થાપના કરવામાં આવે છે. આજે ગણેશ ચતુર્થીથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે. સોસાયટી, મહોલ્લાઓ, ફળિયા સહિત લોકોએ અલગ અલગ થીમ ઉપર ભગવાન ગણેશજીનું સ્થાપન કરી અનેરું ડેકોરેશન કર્યું છે. ત્યારે ભરૂચના સાધના સ્કૂલ નજીક આવેલ બડેલી ખો યુવક મંડળના યુવાનો છેલ્લા 12 વર્ષથી વાંસ, પટ્ટી અને કાગળના ઇકો ફ્રેન્ડલી ગણેશની મંડળના યુવાનો સ્વયં બનાવી સ્થાપના કરે છે. આ વર્ષે પણ યુવક મંડળ દ્વારા ભરૂચ શહેરની સ્થાપના કરનાર ભૃગુ ઋષિના સ્વરૂપમાં 27,000 રુદ્રાક્ષ લગાવી 10 ફૂટ ઊંચી પ્રતિમા બનાવવામાં આવી છે. આ અંગે બડેલી ખો યુવક મંડળના ભાવેન્દ્રસિંહ રાજ સાથે વાતચીત કરતા તેણે જણાવ્યું હતું કે 12 વર્ષ પહેલા તેઓ દ્વારા પીઓપીના ગણેશ પ્રતિમાનું સ્થાપન કરાયું હતું, પરંતુ તે ગણેશની મૂર્તિ ખંડિત થતાં સૌને ખૂબ દુઃખ પહોંચ્યું હતું. ત્યારબાદ તેઓએ નિર્ણય કર્યો હતો કે આજ પછી તેઓ પીઓપીની પ્રતિમા નહીં લાવે અને માત્ર ને માત્ર ઇકો ફ્રેન્ડલી ગણેશનું સ્થાપન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ત્યારથી તેમના મંડળના યુવાનો રૂ, સૂતળી, કાજુ, બદામ, આભલા, ફટકડી, આયુર્વેદિક વસ્તુઓ, કાગળ, પૌવા, પાર્લે બિસ્કિટ અને ચણામાંથી ગણેશજીનું સ્થાપન કરી તેનું વિસર્જન કરીને જળજીવોને પણ ધ્યાન રાખે છે.
આ વખતે અમે રુદ્રાક્ષમાંથી ગણપતિનું નિર્માણ કર્યું છે, જેમાં 27,000 જેટલા રુદ્રાક્ષનો ઉપયોગ થયો છે. મૂર્તિનું વજન 80 કિલો છે અને ઊંચાઈ 10 ફૂટની છે. અમે વાંસની પટ્ટી, કાગળમાંથી સ્ટ્રક્ચર ઊભું કરીએ છીએ અને એના ઉપર જે વસ્તુ હોય એ ચોંટાડીએ છીએ. આ વખતે રુદ્રાક્ષ ચોંટાડેલી છે અને જેનો ખર્ચો લગભગ 15,000નો થયો છે અને સ્ટ્રક્ચર 3-4 હજારમાં રેડી થયું છે. આ ઇકો ફ્રેન્ડલી તરફ વળવાનો અમારો એ જ ઉદ્દેશ્ય હતો કે આજથી 12-13 વર્ષ પહેલાં અમે પીઓપીની મૂર્તિ લાવેલા, એ ખંડિત થઈ હતી અને એ વખતે અમારી લાગણી બહુ ઠેસ પહોંચ્યો હતો અને અમને થયું કે આનો બીજો કોઈ વિકલ્પ શોધવો પડશે કે જે મૂર્તિ આ રીતે ખંડિત ના થાય. તો અમે બધા મંડળના સભ્યો ભેગા થઈને આ રીતે મૂર્તિ બનાવવાનું નક્કી કર્યું, જે વજનમાં હલકી હોય છે અને ખંડિત થવાનો પ્રશ્ન ઊભો નથી થતો.
વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પરથી વડોદરા રૂરલ એલસીબી પોલીસે ખૂબ મોટો દારૂનો જથ્થો ઝડપી પાડતા દારૂનો ગેરકાયદેસર વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર Vadodara rural LCB team Shinor police મથક વિસ્તારમાં અનડિટેક્ટ ગુનાની તપાસમાં હતી. દરમિયાન એલસીબી ટીમના બે પોલીસ કર્મીઓને બાતમી મળી હતી કે એક આઈસર બંધ બોડીની ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત તરફ થી ભરૂચ તરફ અને ત્યાંથી વડોદરા તરફ જઈ રહ્યો છે. બાતમીના આધારે એલસીબીની ટીમે કરજણ પોલીસ મથકની હદમાં નેશનલ હાઈવે નંબર 48 પર એક હોટલ સામે હાઈવા ઉપર ઉપરોક્ત આઈસર ગાડીની વોચમાં છૂટાછવાયા ગોઠવાયા હતા. દરમિયાન બાતમીવાળી આઈસર ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી આઈસરમાં ડ્રાઈવર ઈસમ એકલો જ હોય તેને નીચે ઉતારી નામ ઠામ પૂછતા અનવર અહેમદ વોરા, રહેવાસી દભાણ, પંચાયત ઓફિસની બાજુમાં, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા હોવાનું જણાવ્યું હતું. જેણે આઈસરમાં શું ભરેલ છે તે બાબતે પૂછતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેથી આઈસરમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના ક્વોટરિયા પેટી નંગ 416, જેમાં કુલ બોટલ નંગ 19,968, કિંમત રૂપિયા 19,96,800 તથા મોબાઈલ ફોન એક 2,000 રૂપિયા તથા આઈસર ગાડી કિંમત રૂપિયા 10 લાખ મળી કુલ 29,98,000ના મુદ્દામાલને કબજે કર્યો હતો. પોલીસે દારૂ સાથે ઝડપાયેલ ઈસમ તેમજ દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કરજણ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. ગરુડેશ્વર તાલુકાના નવાગામ પ્રાથમિક શાળામાં કાયમી શિક્ષકની નિમણૂક ક્યારે થશે? વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 2 કિલોમીટર દૂર નવાગામ પ્રાથમિક શાળામાં કાયમી શિક્ષકના અભાવથી મળતી માહિતી મુજબ નવાગામ પ્રાથમિક શાળામાં કાયમી શિક્ષકનો અભાવ જોવા મળ્યો હતો. મળતી માહિતી મુજબ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી બિલકુલ બાજુમાં આવેલ નવાગામ ખાતે પ્રાથમિક શાળામાં હાલ કાયમી શિક્ષક ન હોવાથી બાળકોને શિક્ષણમાં તકલીફ પડી રહી છે. ગ્રુપ શાળાના અલગ અલગ શિક્ષકોને ડેપ્યુટેશન પર નવાગામ પ્રાથમિક શાળા ખાતે મૂકવામાં આવે છે, જેને લઈને બાળકોને ગૃહકાર્ય, શિક્ષણ તેમજ મધ્યાહન ભોજનમાં તકલીફ પડી રહી છે. પડેગા ગુજરાત બઢેગા ગુજરાત એવી ગુજરાત સરકારની નીતિ હોવા છતાં નર્મદા જિલ્લા શિક્ષણાધિકારીની બેદરકારીના લીધે નવાગામ સ્કૂલમાં કાયમી શિક્ષકોનો અભાવ જોવા મળે છે. ગુજરાત સરકાર શિક્ષણની પરિસ્થિતિને સુધારવા માટે વિવિધ યોજનાઓ તેમજ મોટી મોટી જાહેરાતો કરે છે, ત્યારે ગરુડેશ્વર તાલુકાના નવાગામ ખાતે કાયમી શિક્ષક નહીં હોવાથી દીવા તળે અંધારા જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. આનો જવાબદાર કોણ તેવી લોકોમાં ચર્ચા જાગી છે. શ્રી રામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ કંપનીમાંથી વ્હીકલની લોન લઈને હપ્તા ન ભરતા જુદા જુદા કેસમાં ત્રણ આરોપીઓને કોર્ટે સજાનો હુકમ કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત જિલ્લાના માંડવી ખાતે રહેલા દીપક ચંદ્રકાંત ચૌધરીનાઓએ શ્રી રામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ લિમિટેડમાંથી લોન લઈને ટ્રક ખરીદી કરી હતી, પરંતુ લોનના હપ્તા તેઓ સમયસર ભરી શક્યા ન હતા અને ફાઇનાન્સ કંપનીને હપ્તા પેટે આપેલા રૂપિયા 1 લાખનો ચેક પણ રિટર્ન થયો હતો. જે અંગેનો case Bardoli Additional Judicial Magistrate First Class જજ જયેશ એલ પરમારની કોર્ટમાં ચાલી ગયો હતો અને ફરિયાદી શ્રી રામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ લિમિટેડના વકીલ એમ.ડી. કતારિયાની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી આરોપી દીપક ચૌધરીને 1 વર્ષની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો અને કંપનીને રૂપિયા 1 લાખ સમય મર્યાદામાં ચૂકવી આપવા માટે હુકમ કર્યો હતો. જો આરોપી આ લોનના રૂપિયા ન ચૂકવી શકે તો વધુ 6 માસની સાદી કેદની સજાનો કોર્ટે હુકમ કર્યો હતો. જ્યારે અન્ય બે કેસમાં Ankleshwar Additional Chief Judicial Magistrate BN શ્રીવાસ્તવની કોર્ટમાં સુનાવણી થઈ હતી, જેમાં આરોપી અબ્દુલ હિંમતભાઈ મલેક દ્વારા શ્રી રામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ લિમિટેડમાંથી આઈસર ટેમ્પો ખરીદ્યો હતો અને લોનના હપ્તા સમયસર ન ભરતા તેમજ કંપનીને આપેલા રૂપિયા 17 લાખનો ચેક પણ રિટર્ન થયો હતો. જે કેસમાં ફાઇનાન્સ કંપનીના વકીલ PC Rajput દ્વારા દલીલો કરવામાં આવી હતી, જેને કોર્ટે માન્ય રાખીને આરોપી અબ્દુલ મલેકને 1 વર્ષની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો અને 60 દિવસમાં ફાઇનાન્સ કંપનીને રૂપિયા 17 લાખ ચૂકવી આપવા માટેનો હુકમ કરવામાં આવ્યો હતો. જો સમય મર્યાદામાં આ રૂપિયા ન ચૂકવે વધુ 2 માસની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો. આ ઉપરાંત વાલિયા તાલુકાના કરા ગામના રહેવાસી નરસિંહ સોમસિંહ કોસમિયા દ્વારા શ્રી રામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સમાંથી સોનાલિકા ટ્રેક્ટર માટે લોન લીધી હતી, પરંતુ સમયસર લોનના હપ્તા ન ભરતા અને કંપનીને આપેલા રૂપિયા 2.50 લાખનો ચેક પણ બેંકમાં રિટર્ન થતા આ અંગેનો case Ankleshwar Additional Chief Judicial Magistrate BN શ્રીવાસ્તવની કોર્ટમાં ચાલી ગયો હતો અને ફરિયાદી ફાઇનાન્સ કંપની તરફે વકીલ MR Panchal દ્વારા દલીલો કરવામાં આવી હતી, જે દલીલોને કોર્ટે ગ્રાહ્ય રાખીને આરોપી નરસિંહ કોસમિયાને 1 વર્ષની સાદી કેદની સજા તેમજ 60 દિવસમાં રૂપિયા 2.50 લાખ ફાઇનાન્સ કંપનીને ચૂકવી દેવાનો હુકમ કર્યો હતો. જો સમય મર્યાદામાં રૂપિયા ન ચૂકવે તો વધુ 2 માસની સાદી કેદની સજાનો હુકમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. જંબુસર પંથકમાં ગણેશ મહોત્સવનો આજથી રંગેચંગે પ્રારંભ કરાયો હતો. 1893માં લોકમાન્ય તિલક દ્વારા સાર્વજનિક ગણપતિ મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. જંબુસર નગર સહિત તાલુકામાં સાર્વજનિક ગણેશ મહોત્સવનો પ્રારંભ ધામધૂમથી કરાયો હતો. દરેક મંડળો દ્વારા શુભ મુહૂર્તમાં શ્રીજીની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થી. આજના દિવસે વિઘ્નહર્તા દેવની ઠેર ઠેર સ્થાપના કરવામાં આવે છે. દુંદાળા દેવની જંબુસર નગરના ભૂત ફળિયામાં 118 વર્ષથી સ્થાપના કરવામાં આવે છે તથા ભાગલીવાડ ગણેશ ફળિયામાં 131 વર્ષથી ગણપતિની સ્થાપના કરાઈ છે. આ સહિત દાજીબાવા, ટેકરા, કોટબારણા, રાણા સ્ટ્રીટ, ધોળાવ ફળિયા, હસ્તી ફળિયા, ઝાપડા ખડકી, લીલોતરી બજાર, નાળિયા ખડકી, સુથાર ટેકરો, કાવા ભાગોળ, ગણેશ ચોક, પટેલની ધર્મશાળા, બંટી ફળિયા, ગામવાડી, પાતાળગંગા, મહાદેવનગર સહિત તાલુકામાં દરેક ગામોમાં વિઘ્ન વિનાયક દેવની સવારી આવી પહોંચતા ડીજેના તાલે સૌ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ગણેશ ચોથના દિવસે ગણપતિજીની મૂર્તિ સ્થાપન વિધિવત શણગાર સાથે વિઘ્નહર્તાની વિવિધ સ્વરૂપો સાથે સ્થાપન કરી વિધિ વિધાન સાથે બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા કરી સ્થાપન કરાયું હતું. આજથી વિઘ્ન વિનાયક જંબુસર શહેરમાં 7 દિવસનું આતિથ્ય માણશે અને 10મા દિવસે વિઘ્નહર્તાને નિર્વિઘ્ને વિદાય આપવામાં આવશે. ગણેશ ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિવિધ પંડાલોમાં ગણેશજીની સ્થાપના કરતા શ્રદ્ધાળુઓ નજરે પડે છે અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી વાતાવરણ ગણપતિમય બની ગયું હતું. 7 દિવસ સુધી શહેરમાં દરેક મોહલ્લા, સોસાયટીમાં રોશનીનો ઝગમગાટ અને સુશોભન ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવ્યું છે. જંબુસર શહેર અને તાલુકાના વિવિધ પંડાલોમાં અલગ અલગ થીમ હેઠળ બાપાનું સ્ટેજ શણગાર કરવામાં આવ્યો છે, જે આકર્ષણનું કેન્દ્ર છે. આજથી શ્રદ્ધાળુઓ પ્રથમ પૂજાતા દેવ એવા ભગવાન શ્રી ગણેશની આરાધનામાં લીન બન્યા છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ, ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 95109 52021. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. મોબાઈલ નંબર 63529 36573.
ગણેશ ચતુર્થી એટલે ગણપતિ દાદાની જન્મદિવસ હોવાથી આમોદમાં ગણેશ ચતુર્થી નિમિત્તે પ્રાચીન ગણપતિ મંદિરે ચૂરમાના લાડુ વહેંચવામાં આવ્યા હતા. આમોદનગરમાં હર્ષોલ્લાસ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ હતી. મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. ફટાકડાની આતશબાજી સાથે ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ગણેશ ચતુર્થી એટલે ગણપતિ દાદાનો જન્મદિવસ. ગણપતિ દાદાને પારણે ઝુલાવવામાં આવ્યા હતા. પ્રાચીન ગણપતિ મંદિરે મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિરમાં દર્શન માટે ભારે ભીડ જામી હતી. બપોરે 12 કલાકે ગણપતિ દાદાની આરતીનો સૌએ લાભ લીધો હતો. આરતી બાદ શુદ્ધ ઘીમાં બનાવેલા ચૂરમાના લાડુ પ્રસાદ રૂપે શ્રીજી ભક્તોને વહેંચવામાં આવ્યા હતા. તેમજ ફટાકડાની આતશબાજી અને ઢોલ નગારાના સથવારે ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ગણેશ યુવક મંડળો દ્વારા નાના ગણેશજીની મૂર્તિને ગણપતિ દાદાના મંદિરે પૂજા કર્યા બાદ વાજતે ગાજતે પોતપોતાના પંડાલમાં લઈ જવામાં આવ્યા હતા. આમોદનગરમાં આવેલા પ્રાચીન ગણપતિ મંદિરેથી આમોદનગરમાં શ્રીજી ભક્તોના ઘરે ગણેશ ચતુર્થીના દિવસે દેશી ઘીના ચૂરમાના લાડુ વહેંચવામાં આવ્યા હતા. આમોદની બહેનો દ્વારા લાડુ વાળવાની કામગીરી કરવામાં આવી હતી. શુદ્ધ દેશી ઘીમાં લાડુ બનાવવા માટે 4 ડબ્બા ગોળ, 160 કિલો ઘઉંનો કરકરો લોટ, 80 કિલો શુદ્ધ ઘી, 800 ગ્રામ ખસખસ, 1 કિલો લીલી એલચી, 1.5 ડબ્બા તેલનો ઉપયોગ કરી લાડુ બનાવવામાં આવ્યા હતા. આમોદમાં ગણપતિ મંદિરે બનાવેલા લાડુ દરેક શ્રીજી ભક્તોના ઘરે પહોંચે તે માટે દરેક વિસ્તારમાં ગણેશ યુવક મંડળને તૈયાર કરવામાં આવ્યું હતું. આમોદમાં આવેલ પ્રાચીન ગણપતિ મંદિરની પ્રતિમા સ્વયંભૂ નીકળેલી પ્રતિમા છે, જે રિદ્ધિ સિદ્ધિ સહિતના ત્રિનેત્ર જમણી સૂંઢવાળા ગણપતિ દાદાની અલૌકિક પ્રતિમા જોઈ રાજી થઈ સ્વયં સ્વામિનારાયણ ભગવાન જ્યારે આમોદ આવ્યા ત્યારે આરતી કરી હતી, જેનો ઉલ્લેખ શ્રી હરિલીલામૃત ભાગ 4 કળશ 8 વિશ્રામ 35 પાના નંબર 222માં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આ ગણપતિ દાદાની વિશેષતા એ છે કે જમણી સૂંઢ છે, રિદ્ધિ સિદ્ધિ સાથે છે, એક દંત છે અને એક જ પથ્થરમાંથી બનેલ છે, સ્વયંભૂ નીકળેલ છે અને સ્વામિનારાયણ ભગવાને ગણેશ દાદાની આરતી ઉતારેલી છે. અને અહીં દર વર્ષે ચોથના દિવસે 7000ની ઉપર ચોખ્ખા ઘીના લાડુ બનાવવામાં આવે છે અને દરેક સ્થાપનાના સ્તરે વહેંચવામાં આવે છે અને સ્થાપનાવાળા દરેક ઘેર દીઠ પ્રસાદ આપવામાં આવે છે. ગણપતિ દાદા વિશ્વનું કલ્યાણ કરે અને આમોદની ઉપર સવિશેષ કૃપા કરે એવી જ અભ્યર્થના.
સલાદરા ગામના તળાવમાંથી યુવકની લાશ મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ દોડી જઈ પાણીમાં તરતી લાશને બહાર કાઢી વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડી હતી. જો કે પિતાના શંકાને આધારે મૃતકનું પીએમ અર્થે લાશ સુરત ફોરેન્સિકમાં લઈ જવામાં આવી હતી. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વાગરાના સલાદરા ગામે રહેતો અનિલ અરવિંદભાઈ વસાવા ગત 4 સપ્ટેમ્બરના રોજ સાંજના 8એક વાગે ઘરે જમીને નીકળ્યો હતો. રાત્રિના આશરે 11 વાગ્યા સુધી પુત્ર પરત નહીં આવતા તેના પિતાએ શોધખોળ હાથ ધરી હતી. તેમ છતાં તેનો પત્તો લાગ્યો ન હતો. તેનો ફોન સ્વિચ ઓફ આવ્યો હતો. આ અંગેની ફરિયાદ વાગરા પોલીસ મથકે કરવા આવતા બપોરના સમયે તેમના ઉપર ગામના વ્યક્તિનો ફોન આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આપણા ગામના તળાવમાં એક યુવકની લાશ તરે છે. આ બાબતની પોલીસને જાણ કરી હતી. તે ગામમાં તળાવ ઉપર પહોંચ્યા હતા. પોલીસ પણ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી લાશને બહાર કઢાવી હતી. આ લાશ અનિલની હોવાનું બહાર આવ્યું હતું. મૃતકની લાશને પીએમ અર્થે વાગરા આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવી હતી, પરંતુ મૃતકના પિતાએ શંકા વ્યક્ત કરતા પોલીસે ગંભીરતા દાખવી આજરોજ મૃતકની લાશનું પીએમ કરવા માટે સુરત એફએસએલમાં લઈ જવામાં આવી હતી. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ખરેખર અનિલની કોઈએ ઠંડા કલેજે હત્યા કરી છે કે પછી તળાવમાં ડૂબી જવાથી તેનું મોત થયું છે તે તો ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ જ રહસ્ય બહાર આવશે, પરંતુ હાલ તો અનિલનું મોત કઈ રીતે થયું તે મામલે સલાદરા ગામના લોકોમાં તર્ક વિતર્ક ઊભા થવા પામ્યા છે.
એ અહીંયા આવ્યો ત્યાર પછી મારા ઘેરથી ફોન આવ્યો કે ગામમાં કે લાશ, ગામના તલાવમાં લાશ છે. એથી અમે પછી અહીંથી પોલીસ સ્ટેશનથી પાછા ઘેર ગયા, પણ એ મારા છોકરાને ડૂબી નહીં ગયો, તરતા આવડતેલું જ, પણ એને મારીને નાખી દીધેલો છે.
તમે વાગરા પોલીસને જાણ કરી?
જાણ કરી હતી પહેલાં.
અંકલેશ્વર નગરમાં 84 ભાગોળના આદિવાસી મોહલ્લાના બાળકોએ પર્યાવરણને નુકસાન ન થાય તે બાબતનું ધ્યાન રાખી શ્રીજીની ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિનું નિર્માણ કરી સ્થાપના કરી હતી. બાળકો સ્કૂલેથી છૂટી ભેગા મળી માટીની ભવ્ય મૂર્તિનું નિર્માણ કરી સ્થાપના કરી રહ્યા છે. આ મોહલ્લાના બાળકો છેલ્લા 5 વર્ષથી કાગળ અને ઘાસ વડે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની મૂર્તિનું નિર્માણ કરી ગણેશજીની સ્થાપના કરતા હતા. અંકલેશ્વર નગરના 84 ભાગોળ વિસ્તારમાં આવેલ આદિવાસી મોહલ્લામાં સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો નદી નાળામાં પ્રદૂષણ ન ફેલાય તેમજ જળચર પ્રાણીઓને નુકસાન ન થાય તે બાબતની જાગૃતતા દાખવી પીઓપીની ગણેશજીની મૂર્તિના બદલે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું નિર્માણ કરે છે. છેલ્લા 5 વર્ષથી કાગળ અને ઘાસમાંથી સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની મૂર્તિનું નિર્માણ કરી સ્થાપના કરતા આવ્યા છે. હાલમાં આ મોહલ્લામાં આદિવાસી બાળકોએ પર્યાવરણની ચિંતા કરી ગણપતિની માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું નિર્માણ કર્યું છે. આ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની મૂર્તિના નિર્માણમાં ખાસ વાત એ છે કે સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ સ્કૂલમાંથી છૂટ્યા બાદ હોમવર્ક પૂરું કરી મૂર્તિનું નિર્માણ કરે છે. પર્યાવરણને નુકસાન ન થાય તે બાબતનું ધ્યાન રાખી નર્મદા નદીની માટી લાવી શ્રીજીની ભવ્ય મૂર્તિ બનાવે છે, જેમાં બાળકોએ મૂર્તિમાં વોટર કલરનો ઉપયોગ કર્યો છે. ત્યારે આ મોહલ્લાના આદિવાસી બાળકો જળ સ્ત્રોતને બચાવવા અન્ય ગણેશ ભક્તોને ઉત્તમ દાખલો બેસાડી રહ્યા છે.
હું 84 ભાગોળમાં રહું છું. દર વર્ષે અમે પેપરની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવતા હતા, પરંતુ આ વર્ષે અમે નર્મદામાંથી માટી લઈને અને માટીની ગણપતિની મૂર્તિ બનાવીએ છીએ અને એની સ્થાપના કરીએ છીએ, કારણ કે અમે પર્યાવરણને ધ્યાનમાં લઈ અને પ્રદૂષણ ન થાય અને પાણી જીવજંતુને દૂષિત ન થાય, આ કારણથી અમે આ માટીની મૂર્તિ બનાવીએ છીએ અને સ્થાપના કરીએ છીએ. અને લોકોએ પણ આ માટીની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ એવી આશા છે.
પાલેજ નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી એક હોટલ સામે જાહેર માર્ગ પર કરજણ એમજીવીસીએલના જુનિયર એન્જિનિયરે 10,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ જવા પામ્યા હતા. લાંચ લેતા તત્વોમાં આ મામલે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ગામે ખેતીલાયક જમીન ધરાવતા ખેડૂત જમીનમાં નવું વીજ કનેક્શન મેળવવા સબ ડિવિઝન કરજણ 2 ખાતે અરજી કરી કોટેશન મુજબ ફી ભરવામાં આવી હોવા છતાં વીજ કનેક્શન ન આપતા ખેડૂતે આક્ષેપિતને મળી રજૂઆત કરતા આક્ષેપિતે નવું વીજ કનેક્શન આપી ટીસી જગ્યાની ઉપર મુકાવા અને વીજ કનેક્શન ચાલુ કરી આપવા અવેજ પેટે રૂપિયા 10,000ની લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. જે આધારે લાંચના છટકાનું આયોજન ગોઠવવામાં આવ્યું હતું. જે દરમિયાન જુનિયર એન્જિનિયર જયમિત કુમાર મહેશભાઈ પટેલ ખેડૂત સાથે તે બાબતે વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા સ્થળ પર એસીબીના હાથે રંગે હાથે ઝડપાઈ ગયા હતા.
ઈદે મિલાદ નિમિત્તે હલીમશાહ દાતાર ભંડારી દરગાહ શરીફ ખાતે કમિટીની મિટિંગ યોજાઈ હતી. આગામી 16મી સપ્ટેમ્બરના સોમવારના રોજ સવારે 9 વાગ્યે કસબાતીવાડ આમલી ખોથી જુલુસ નીકળશે. તારીખ 12 સપ્ટેમ્બરના ભંડાર ફરાસખાના પાસે નાત શરીફ અને 14 સપ્ટેમ્બરના રોજ ભંડાર હોટલ પાસે નાત શરીફનું આયોજન કરાયું છે. આવનાર તહેવાર ઈદે મિલાદના જુલુસ અંગે હઝરત હલીમશાહ દાતાર ભંડારીની સેનમાં અંકલેશ્વર શહેર ઈદે મિલાદુન્નબી કમિટીની મિટિંગ સૈયદે મુનવ્વર અલી બાવા સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં જુલુસ કાઢવા તથા અન્ય કાર્યક્રમોને અનુલક્ષીને ચર્ચા કરાઈ હતી. આગામી 16 સપ્ટેમ્બરને સોમવારના રોજ સવારે 9 વાગે કસબાતીવાડ આમલી ખોથી જુલુસ નીકળશે. તારીખ 12ના રોજ ભંડાર ફરાસખાના પાસે નાત શરીફનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે તથા 14ના રોજ ભંડાર હોટલ પાસે નાત શરીફનો પ્રોગ્રામ રાખેલ છે. અલ ઉમર કમિટી દ્વારા દર વર્ષની જેમ નિયાઝનો પ્રોગ્રામ રાખેલ છે, જે પ્રસંગે સૈયદ સાદાતો પૈકી ગ્યાસુદ્દીન બાવા સાહેબ, પૂર્વ કોર્પોરેટર આરિફ સૈયદ, અંકલેશ્વર જશ્ને ઈદે મિલાદુન્નબી કમિટીના સભ્યો પૈકી વસીમ ફળવાડા, મુસ્તાક હમીદ શેખ, હાજી સદીક શેખ, મુખ્તિયાર મલેક હુડવાડા, ગ્યાસુદ્દીન શેખ, હનીફ મલેક ઉર્ફે બાબાભાઈ, રિયાઝ શેખ, મ્યુ સભ્ય બક્કો પટેલ, નઝમુદ્દીન શેખ, અમન પઠાણ, પપ્પુ વેલ્ડર, હનીફ ભરૂચી, હનીફ નીલગર, ઉબેન મેમણ, સિકંદર કડીવાડા, હુમેદ સૈયદ, અલ ઉમર કમિટીના સભ્યો તથા વિવિધ વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ અને અંકલેશ્વરમાં વિવિધ ગણેશ પંડાલોમાં ધામધૂમથી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાઈ. શ્રીજી ભક્તો ડુંડાળા દેવની આરાધનાના પર્વ ગણેશ ઉત્સવમાં લીન બન્યા. કરજણ નજીકથી વડોદરા રૂરલ એલસીબી પોલીસે 19 લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.